સાબરકાંઠા જિલ્લામાં ત્રણ લોકો લાંચ લેતા ઝડપાયા. ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષામાં નાપાસ થયેલ તથા ધોરણ છ પછી અભ્યાસ છોડી દીધેલ હોય તેવા વિદ્યાર્થીઓને રાષ્ટ્રીય મુક્ત વિદ્યાલય શિક્ષા સંસ્થાન, નોઈડા એનઆઈઓએસ મારફતે પરીક્ષા આપીને ડિગ્રી મેળવી શકે તે હેતુથી બાવીસ વિદ્યાર્થીઓના ઓનલાઈન પરીક્ષા ફોર્મ ભરી આક્ષેપિત નંબર કમલેશકુમાર પટેલની સંચાલિત શાળાઓમાં પરીક્ષા આપેલી. આ કામના આક્ષેપિત નંબર કમલેશકુમાર નાઓએ પરીક્ષા કેન્દ્રમાં બેસનાર વિદ્યાર્થીઓને પાસ કરાવી આપવા ઓનલાઈન ફી સિવાય કોઈ રકમ લેવાની ન હોવા છતાં ગેરકાયદેસર રીતે અવેજ પેટે ફરિયાદી પાસે રૂપિયા એક લાખ સાહીઠ હજાર લાંચની માંગણી કરેલ, જે લાંચની રકમ ફરિયાદી આપવા માંગતા ન હોય એસીબીનો સંપર્ક કરેલ અને આજરોજ લાંચના છટકા દરમિયાન આરોપી નંબર એકે ફરિયાદી સાથે હેતુલક્ષી વાતચીત કરી આક્ષેપિત નંબર એક વતી ઈડર ખાતેની પોતાની ઓફિસમાં કામ કરતા આક્ષેપિત નંબર કાજલ ત્રિવેદી તથા ઈશુ પટેલ દ્વારા લાંચની રકમ સ્વીકારી ત્રણેય આક્ષેપિતો પકડાઈ ગયેલ છે. ટ્રેપિંગ અધિકારી શ્રીમતી T M Patel, I C police inspector, Aravalli A C B police station અને સુપરવિઝન અધિકારી શ્રી એ કે પરમાર, મદદનીશ નિયામક, ગાંધીનગર એસીબી એકમ દ્વારા સફળ ટ્રેક કરી અટકાયત કરવામાં આવી. એડિટર ઝાકીર હુસૈન મેમણ.